આજ તો લેબુજી ઘેર ઘરે રોટલા ખાવા છે. એમ ડોશી ખાવાનું બનાવ્યું નથી.
ખાવાના રોટલા નથી, શાકે નથી, દૂધે નથી. ડોશી પણ પથારી ફેરવી નાખશે. મજૂરી જવું છે તોય જવું, પીધા વગર પણ ચાલશે નહીં. નલા નોહ તૂટે છે, શું કરું? રૂપિયા લાવતો તો પેલો વાઘો છૂટ્યો છે, પણ મારે ખાવાના ફોફા છે ને વાઘા રોટલો ક્યાંથી ખવડાવું? એક કોમ કરું, હતાઈ જવું, ઘરની પાછળ જઈને હતાઈ જવું. સો બોગા પાડતો, એને ખબર પડે આજ તો રોટલો ચો ખાય છે, છો ભૂસે મરી જાતો.
આજ તો જો લેબુજી જો રોટલા ના બનાવે ને તો લેબુજી નું મર્ડર કરી નાખો. આ તો ઊભું છે એટલે લેબુજી છે દેખાતા નહીં. એટલે લેબાઈ, એ લેબાઈ, શું ગયું લેબાઈ? દેખાતો નહીં ઘેર. હે, એકલો એકલો ઘેર ખાતો ના હોય, જોવા દેજે.
આજ તો આખો દાડો હતાઈ રહેવું છે. જેટલો પીધો છે એટલે બધું ઉતરી જાય, પછી બહાર જવું છે. વાઘો સો ટવકા કરતો, સો ગોમમાં ફરી વળતો, ગોમના ગોદરે જઈ બેઠો બેઠો મન રોહે, મન રોહે, બેઠો બેઠો મન રોહે. ચો જો માર લેબો, માર લેબો ચો જો, સો મન ગોતી વળતો, સો ફરી વળતો. પણ મારું બેટું ઘેર ખાટલો તો એમ પડ્યો છે, એ મારો બેટો ખાટલા ઉપર સુઈ જાય. એને શું છે, નકમો માણસ ઓમથી ઓમ ફરતે પી પીવા આવ્યો. મારો બેટો ખાઈ લીધું પી લીધું, વાઘેની બૂમો સંભળાય છે. મારો બેટો વાઘલો ટવકા પાડ્યો છે, વાઘલાનો રોટલો ખાવો છે, ચોથી લાવું? હું તો નેટ ખાઈને વીસ રૂપિયાની પોટલી પીધી ને હવે હવે હતાઈ બેઠો છું. વાઘલો જો અહીં જાય તો વીસ રૂપિયા પોટલી ના માગશે, બે તો રોટલા ખાઈ જાય અને આટલો બધો તો શાક ખાઈ જાય આટલો બધો.
અલ્યા લ્યા, લે લેબો દેખાતો નહીં. લ્યા, લે લેબો ચોઈ જતો રહ્યો છે? અરે લાગે છે દાઢબું કાળું લાગે છે. લેબાને કોઈક મળી ગયું છે લાગે. એટલે હવે એ કહેતો તો કોમે જેવું હશે લાગે. ગોમના ગોદરે, ગોમના ગોદરે જવું પડશે.
લે લેબા, લેબો આજ મારે દેખાતો છે નહીં મારો લેબો.
હવે ઉતર્યું છે એવું લાગે છે. વાઘો પણ મારો બેટો જતો રહ્યો છે. વાઘો ચો જ્યો? વાઘો બાપડો આવ્યો તો રોટલા ખાવા, પણ લેબો હતાઈ ગયો. લેબો મારો બેટો હતાઈ ગયો એટલે વાઘો બાપડો પૂછ્યો જ પૂછ્યો ગોપમાં જતો રહ્યો. એ જઉં ઘેર, એ કડે ધડે રોટલો ખાઈને ભૂલ ગયો. છો વાઘો ગોમમાં ગોતતો લેબાન. વાઘાને કેવું છે કે વાઘા, કે ભાઈ વાઘાની વાત ના થાય, જીપી હિન્દુસ્તાનીની વાત ના થાય. વાઘું ને કેમ કે ભાઈ વાઘો છે ને શીરાનું શાક ના થાય, જીપી હિન્દુસ્તાનીની વાત ના.
લેબુ ગામમાં ના મળ્યો, ખેતરમાં નહીં, લેબુ છે હોવે ની. હવે મેં મારે ભૂકો ને તરસ્યો આવ્યો છે ઘેર રોટલા ખાવા. પટી ગયો છે વાઘો. મને રોટલા ખાવા પણ હંતી ગયો લાગે લેબુડો. લેબુ તો બેઠો છે લ્યા. લે એ
અલ્યા, એ વાઘા, વાઘા ભાઈબંધ આયો, ભાઈબંધ આયો વાઘા.
તને ખબર ના પડે સવારનો ગોતું છું તને.
કેમ?
અલા સવારનો ગોતું છું હું, આવ્યો તો સવારનો વહેલો
આયો
તો પીને આવ્યો તો, પણ રોટલા ખાવા આવ્યો તો યાર તાર ઘેર યાર.
બસ બસ.
યાર
કેમ પીધો?
મારા જીગરી ભાઈબંધ આજ તો મેં પીધું.
કેટલા પીધો?
આજ ચાર ક્વાર્ટર પીધા છે.
ક્યાં પીવા ગયો તો?
પીવા ગયો તો આપણે પેલે.
રામ
તો જેમ તું દેખાતો નથી, હતે ગયો તો મન જોઈ.
ના ના, એડમ ગયો તો, એડમ ડોસી મારી નોખે સાર વાઢવા ગયો તો.
હું તો ઘેર આવ્યો તો હું ખાવા હારું.
હું તો આઈડમ ગયો તો સાર લેવા, આઈડમ બે પોટકા વાઢીને આવ્યો ત્યાં ડોસી સવારમાં વીસ રૂપિયા લીધા છોકરા પાંચથી, પોટલી પી આવ્યો.
એવું લાગ્યું કે આજ તો કે લેબાઈ ઘેર કરે ને દડે રોટલા ખાઈએ, પણ લેબાઈ તો દેખાતા નતા ઘેર.
લોટ નતો, લોટ
લોટ નતો,
લોટ નતો, બાજરીનો લોટ નહીં, ઘઉંનો લોટ નહીં, શાક નથી.
ડોશી મને વઘારી ખાયતો છે.
એવું છે એમ?
હા
લેબા, હવે ભૂખ લાગી છે, ખાવાનું જ બનાય યાર. મારે તો ડોસી જતી રહી છે યાર યાર.
લે ભાઈ વાઘાઈ, લે ભાઈ વાઘાઈ, તમે કરો છો ને?
હા હા, ઓય,
લે ભાઈ વાઘાઈ, લે ભાઈ વાઘાઈ, ડોશી પડા ભાજી તો ગયા છે.
એવું છે એમ?
ઓવા આઈડમ લઈ જઈને માર્યો, આઈડમ આઈડમ લઈ જઈને ધોઈ નાખ્યો, ધોઈ.
એવું છે એમ? એટલે તારા ધોબા ઉપડી ગયા છે.
આ જો બધું લાલ સુવાળા બરડા લાલ કરી દો છે.
એમ છે? હું તો ગોમના પાદરે ગયો તો ગોતવા, મેં કીધું લેબાઈ જ્યાં હશે પીવા. લેબાઈ, હું કઉ છું,
હા બોલો વાઘાઈ.
ઘેર બન્યું નહીં કોઈ? લોટ નહીં પડ્યો? લોટ રોટ નહીં પડ્યો?
હા લોટ નહીં લાયો,
આ તો બનાવી દો કે રોટલી શાક બનાવી દો, શાક ની રોટલી બનાવી દો. આજ તો આ તો મારે ડોશી નહીં, તમારે ડોશી નહીં.
એટલો કેટલો પીધો છે લ્યા. અને રોટીનો શાક ના બને લ્યા, ના બને. અને શાકના રોટલા વળી પોતાની બનતા હશે લ્યા.
અલે હોય ને, અલે એ તો હવે ભૂલી ગયો છું. આજ તો હાલ ઉતરી જ નહીં લેવા.
શું કહું ગોમમાં જો છો પી પી, શું કહું ગોમમાં આબરૂઓ ખોવો છો લ્યા. શું કહું ગોમમાં ગોમમાં વાતો કરાવો છો લ્યા કે વાઘઈ દારૂડિયા એવી શું કહું વાતો કરાવો છો
પણ શું કરું લે ભાઈ, આજ તો આ ભાઈબંધી યાદ આવી ગઈ. આ તો પી લીધું ફૂલ.
તમે. આયા ને તમે પીને હુઈ ગયો તો અહીંયા હતાઈ ગયો તો.
હા, એવું એવું હતું એમ? એટલે લે ભાઈ, દોસ્તીમાં ગદ્દારી કરી તે?
હા દારૂડિયા, તું તો કાયમ કાયમ હેડ્યો આવે રોટલા ખા.
ના ના યાર, બા લેબા યાર, આવું ના હોય લેબા.
મારી ડોસી પૈડા ભાજી નાખે મારા બૈડા.
અરે પરમ મિત્ર છે તું તમારો યાર. અલ્યા,
ભાઈબંધી હોય કાયમ રોટલોની ભાઈબંધી ના હોય. હોય તમે તો પી પી હડ્યા આવો છો. હા
તો હવે લેબા મારું કરવાનું યાર? મને તો ભૂખ લાગી છે યાર, મને ચક્કર આવે છે લેબા.
ત્યારે તાર હું કોક લાવું છું, ત્યારે તાર બેહો બેહો, હું કોક લાવું છું.
કોક લાવો ને ખાવાનું લાવો યાર, કોક લાવજો, કોક ખાવાનું સારું લાવ.
આટલો આટલો રોટલો પડ્યો છે, લાવું છું. હા આટલો રોટલો છે, આટલો લાવું છું.
હા, લાવો. કટકો રોટલો, તમે કૂતરો બીજો સુઈ જાવો.
દાદા ભાઈબંધ છો ને ભાઈબંધ, એટલે આટલો રોટલો મેં હતાડી મૂક્યો છે.
હા હા,
ડોશીને ખબર નહીં, ડોશી મારી બેટી બધું ખાઈ જાતો.
એવું છે એમ?
ઓહો બેહો, લાવું છું.
મારું બેટું લેબો, મારું બેટું મને કૂતરો સમજી રોટલો આલે છે લાગે હો, લાગે કૂતરો સમજી રોટલો આલે છે લેબો. સારું, વધુ નહીં, હેડો કૂતરો. આજ તો પેટ ભરાઈને ખાવાનું છે.
આ તો લે.
વાઘો,
આ આ મારો ભાઈ આવ્યો લ્યા.
લે રોટલો ખાઈ લે, રોટલો ખાઈ લે, લા
ઓ મારો ભાઈ, અલ્યા
રોટલો ખાઈ લે.
અલ્યા અલ્યા, ભાઈબંધ મારો, ભાઈબંધ મારો, બે બે મારા ભાઈબંધ, બે ભાઈબંધ.
ઊભો કર, ઊભો કર, ઊભો કર. લે પાણી પી લે, રોટલો ખાઈ.
એટલે ભાઈબંધ, આ કટકો રોટલો ખાવાનો? હું કૂતરો બીજો છું ભાઈબંધ.
ભાઈબંધ સમજીને આલ્યો છે, ખાઈ લે. નાટક નખરા ન કર, નકર લાખાયો લફડાથી.
ભાઈબંધ, કૂતરો છે રોટલો યાર, કૂતરો છું યાર, ન ખાવ છે.
તને કૂતરો દેખાય છે?
એટલે ભાઈબંધ,
તને રોટલો આલ્યો છે, રોટલો રોટલો ખાઈ લે.
અ ભાઈબંધ, આ મારો,
ખેંચો જેમ તે રોટલો ચેમ બહાર નાખ્યો?
અલ્યા ભાઈબંધ, કૂતરા જેવો છે યાર.
રોટલો ચેમ બહાર નાખ્યો? હે હમ
ભાઈબંધ, એ ભાઈબંધ, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો ભાઈબંધ, ખાઈ લો મારા ભાઈ, મારા ભાઈ, લેબા લેબા, ખાઈ લો
રોટલો લાય, રોટલો ચેમ નાખ્યો તે? રોટલો ચેમ નાખ્યો? હે રોટલો ચેમ નાખ્યો?
ભાઈબંધ. એ ભાઈબંધ,
હે રોટલો ચેમ નાખ્યો?
એ ભાઈબંધ, ખાઉં છું, ખાઉં છું, ખાઉં છું.
નેકળ નેકળ નેકળ, રોટલો ચેમ નાખ્યો?
એ ભાઈબંધ, ખાઉં છું, ખાઉં છું.
નેકળ નેકળ.
એટલે એટલે અરે તું બંકા નું સમજે, બંકા ને તું કોઈ,
એ બંકા બંકા બંકા,
એટલે બંકા તો કૂતરો સમજે. એટલે બંકા તો કૂતરો સમજે છે.
નેકળ
આ જીવતો જાગતો વાઘ છે.
નેકળ.
અરે જીવતો જાગતો વાઘ છે બના કોઠાનો.
વાઘાઈ, એ વાઘલા, તું નેકળ, નેકળવાની કર.
આ કૂતરો સમજે રોટલો આલ્યો છે, એટલે તું આમ રોટલો આલ્યો કૂતરા જેમ.
અરે નેકળવાની કર ને.
હવે તું ખાલી ગોમો હોય ગોમો.
દેખી લે, દેખી લે જા.
હવે લેબા, તને હોય ને ખાટલામાં દાટી દેવું લેબા,
હા, એટલે બૈડા તૂટી ગયો છે.
કોઈ ખબર ના પડે.
ઊભો થા, ઊભો થા. ભાઈબંધ છે મારો.
ભાઈબંધ છું તો ભાઈબંધ ને જેમ રાખતો નહીં યાર.
બે બે રોટલો લાવશું બીજો બે. તાર રોટલો ખાવો છે?
કટકો રોટલો આલ્યો છે મને યાર.
તાર કેટલો રોટલો ખાવો છે?
હું સવારનો ભૂખ્યો છું લેબા.
કેટલો રોટલો ખાવો તારે?
માન તો બે રોટલા લઈ આલ ને લેબા.
જો વાઘા, મારી વાત સાંભળી લે.
હા હા હા
મારી ડોશી આવે ને એના પહેલાં તું રોટલો જેટલો મેં આલ્યો હતો ને એટલો ખાઈને તું નીકળી જા, એમાં મજા છે.
હા હા
નકર ડોશી ડોશી કેવો ગીત ગાવશે ખબર છે?
લેબા, હા, શું કામ છે?
અલ્યા મને મારે ઈ ને મારું હોમાં પડે ઈ ને પડું.
એ
ઓ ડોશી ડોશી જેમ તેમ નથી, પડા ભાગી નાખશે આપણે બેહોના. આપણે બે બે પીધેલા છો, નથી હાજા.
તાર ડોશી ખતરનાક છે
ઓ બૈડા તોડી નાખશે, લાલ ગોળ કરી નાખશે. હમણાં આઈડોમાંથી જોણે વાઘ છૂટો.
એવું છે.
ઓ
પણ લેબા, કૂતરા જેવો રોટલા તો કઈ રીતે ખાવા? હું ગોમનો સરપંચ છું લેબા. આ વાઘો એટલે
ગોમના સરપંચો, ગોમના સરપંચો વળી દારૂ પીતા હશે.
એ તો લેબા હે ને, વાત કહું, કૂતરું ગમે એટલું ભૂચ્યું હોય ને, એ કોઈ દાડું મોગીને રોટલું ના ખાય, એ હોમી સાથે જ ખાય.
હા હા હા.
વાહ રાજી છે વાઘુ.
લેબા.
ખબર રોટલો જ ખાવો છે.
હા. ઓવે.
સાચું બોલે છે.
સાચું લેબા.
પૈસા જ લાયા પીવા,
તને લેબા ખબર છે?
એટલે જ તને પૂછ્યું નથી ખબર. એટલે
અલ્યા પેલાના નહીં, પેલા કાળિયાની એંડા વેચીને લાયા છે.
આઈડમ ચોરી કરી તો મારા આઈડમ ચોરી ના કરતો, તને કહી દઉં.
ઓવે. ના કરું યાર, તે તો બસ રોટલો હાલતો નહીં યાર.
જો વાઘા, તું રોટલો ખાય છે ને એ આઈડોના પૈસાનો જ છે.
હા. હા.
એટલે છે ને કોઈ દાડો આપણામાં ચોરી ના કરતા, તમને કહી દઉં.
હા. ના ના લેવા.
નકર પછી આપણે ચીવા જો ખબર છે ને.
ના ના ખબર છે યાર.
હા એમ તો રોટલો હું લાવું છું, તું આ ઊંઘી જા.
હા. હા.
હું ઘરમાં રોટલો નથી, ડોસી આવે ને એ પહેલાં પહેલાં હું પેલા શબ્દન કાકો છે ને એમને પેલું પાર્લર છે ને અહીંયાથી તારા માટે હું કંઈક ખાવાનું લઈ આવું.
હા. ઓવે ઓવે. ઓવે ઓવે.
ઠીક છે, તું આ ઊંઘી જા.
હા, મારો ભાઈબંધ જીવતો જાવ તો વાઘ છે.
વાઘ વાઘ, હા મારો વાઘ, પીધેલો વાઘ.
જાઓ તમે લેતા આવો, તમે લેતા આવો, રોટલો લેતા આવો.
આટલો રોટલો લાવું ને તો હલાફેર ખાઈ લેજે.
હા.
જો આ તે નાશ્યો હોય તો કૂતરા ખાઈ ગયા.
હા. ઓવે.
હલાફેર તને નહીં લાવી આલું અને ડોસી બૈડા ભોગી નાખશે.
હારું હારું. હારું હારું મારા ભાઈ.
એટલે મેં તને માર્યો ને મારો ભાઈ, હવે નહીં મારું હો.
ઓવે લેબા. હારું હારું લેબા, લેતો આય, લેતો આય.
હા હા, હું આવું છું.
હા.
હા મારા વાઘ.
હા. આ તો મારું બેટું
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
મારો ભાઈ જેવો રોટલો ખવડાવે છે.
有人。
હવે તું ભૂઈ જવું, લેવો રોટલો લઈને આવે છે. આજ તો મારા.
રંગ જોમે કે જંગ જોમે, પણ આ જેપી હિન્દુસ્તાની ટીમની એન્ટ્રી થાય તો માહોલ જોમે, તો માહોલ જોમે.